બાવળાના પીઆઈની દાદાગીરી સામે આવી. બાવળા પોલીસ સ્ટેશનના પીઆઈ ડાંગરવાલાએ ફરિયાદીના ફોન જપ્ત કરીને ઢોર માર માર્યો. પીઆઈ ડાંગરવાલાએ ફરિયાદી ગૌતમભાઈ પારેખને મૂંઢ મારી સિનિયર સિટીઝન પિતાને અપશબ્દ ગાળો બોલી માર મારવામાં આવ્યો છે.
રૂપલબેન ગૌતમભાઈ પારેખ, સાણંદ.
શું ઘટના હતી?
ઘટના એવી હતી કે મારા જેઠની બેબી નાસી ગઈ છે. કોરી પટેલનો છોકરો એને લઈને નાસી ગયો છે, તો એના માટે મારા પતિ ખાલી પૂછપરછ કરવા ગયા. એમાં સો નંબર ઉપર મારા પતિએ ડાયલ કર્યો તો અમને પોલીસવાળાએ તેમને ત્યાં બોલાયા. ત્યાં બોલાયા એટલે મારા પતિએ મારા પતિને માર્યા પીઆઈ. અને અત્યારે પીઆઈનું નામ ડાંગરવાલા.
શું પીઆઈનું નામ હતું? હમ.
અને મારા પતિને એટલા બધા માર્યા છે કે એની સ્થિતિ જોવો તો ખરા સાહેબ, એ બોલી શકવાની સિચ્યુએશનમાં નથી. તો આનો ન્યાય અમને કોણ આપશે? અમારે ન્યાય જોઈએ છે, બીજું કંઈ નહીં.
ઓકે, તો ફરિયાદ કરી આ બાબતે કોઈ?
હા, ફરિયાદ કરીને.
મારું નામ ભાઈલાલ વિશાંતાભાઈ વાણંદ.
શું ગામ? ગામ તમારું?
મારું ગામ અહીંયા રહેવાસ સાણંદ.
હં, શું છે ઘટના?
ઘટના એવી છે કે અમારે અમારો મોટો દીકરો બાવળા રહે છે અશોકભાઈ, અને તેની દીકરી નિરાલી, જે ઘેર ન હોવાથી અમે પોલીસ સ્ટેશને જાણ કરવા ગયેલ. તેમજ તે દિવસે છઠ્ઠી ચાર છ ચાર બે હજાર ચોવીસના દિવસે જે એની સામેવાળા અમને અને એમના પરિવારને ધાક ધમકી આપતા હતા, તેમજ અમે ભગાડી રહેલ છે એવું અમને કહેતા હતા. તે તે નિમિત્તે અમે એક સો નંબર પર ફોન કર્યો અને સો નંબર પર ફોન બાવળા પોલીસ સ્ટેશનથી આવી અને અમને કહેલ કે તમે બાવળા પોલીસ સ્ટેશનમાં આવો અને ત્યાં એફઆઈઆર નોંધાવી દો. તો અમે જ્યાં બાવળા પોલીસ સ્ટેશને એફઆઈઆર નોંધાવવા ગયા તો પછી અમારી બાવળા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાઈ. એફઆઈઆર નોંધાયા પછી અમે ફરિયાદીની જે એફઆઈઆરની કોપીની માગણી કરી તો અમને કોપી આપી નહીં. તો ત્યારબાદ પછી અમે એની એનો ફોટો પાડ્યો, તો ફોટો અમે પાડ્યો પછી અમા અમને ના પાડવા દીધો. તો પછી મા ગૌતમભાઈના તેમજ ભાઈલાલભાઈના બંનેના ફોન લઈ લીધા અને ત્યારબાદ પછી અમને પીઆઈ પીઆઈ એમની પીઆઈ ડાંગર સાહેબ જે એમની ચેમ્બરમાં લઈ ગયા અને મને મારા ગૌતમ મારા પુત્ર ગૌતમભાઈને જેમ મૂઢ માર મારેલ, મોઢે તેમજ શરીરે અન્ય ભાગે તેમજ પેશાબના ભાગે દરેક હૃદયના પણ ભાગ ઉપર મૂઢ માર મારે, જેની સ્થિતિ હાલત ગંભીર. અને હું સિનિયર સિટીઝન હોવા છતાં મને પણ મૂઢ માર માર મને મારેલ, મોઢામાં લાતો ઉપર મારેલ, તેમજ મને અન્ય જ કે હું વાણંદ જ્ઞાતિનો હતો, તું ગાંજો છું એવો મને જ્ઞાતિ વાત કરીને મને બોલાવેલ છે, મને મને કીધેલ છે અને મારું અપમાનજનક કીધું, મને બે ભામ ગાળો દીધેલ છે અને મને મોઢા પર પણ લાફા મારેલ છે. તેમજ બીજા અન્ય બે પોલીસ કોન્સ્ટેબલો પણ સામેલ હતા, જે હું ઓળખી પણ બતાવી શકીશ.
શું તમારી માંગ છે?
હે કે જે મારો છોકરો હજી બેભાન અવસ્થામાં છે, તો એનો જવાબદાર કોણ?
તમારી માંગ શું છે?
જે અમે અમારા રક્ષણ માટે ગયેલા, જે પ્રોટેક્શન માટે ગયેલા, જે એના માટે, તો એની એના બદલે અમને અમને અમારા પાસેથી મોબાઈલ લઈ લીધેલ, અમને દાંત ગંભીર આપેલ, તેમજ એને મૂઢ મારી મારેલ છે. અને હજુ પણ અમે અમે અમારો પરિવાર પોલીસથી, બાવળા પોલીસથી ભયભીત છીએ.
તમારી માંગ શું છે?
અમારી ન્યાય કે અમને યોગ્ય ન્યાય યોગ્ય ન્યાય મળવો જોઈએ, એ અમારી માગ એ છે.